સતલાસણાના કોઠાસણા પાટિયા અકસ્માત સર્જાયો. સુમારે સાંજના સમયે સતલાસણાથી કોઠાસણા પાટિયા તરફ જઈ રહેલ ફોર્ચ્યુનર ગાડી અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો. પ્રાપ્ત માહિતી મુજબ, સતલાસણા તરફથી કોઠાસણા જઈ રહેલ ટ્રેક્ટર અને ફોર્ચ્યુનર સાથે પસાર થઈ રહી હતી. અચાનક ફોર્ચ્યુનર ગાડી નંબર GJ 02 KC 3594નો સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા આગળ ચાલી રહેલા ટ્રેક્ટરનો એક જ પરિવારના પાંચ સભ્યોને ટક્કર મારતા, જેમાં ટ્રેક્ટર GJ 18 BM 5669, પરિવાર એક જ ઘરના, જેમાં ડાયાભાઈ લવજીભાઈ પરમાર ઉંમર વર્ષ 55, દાલીબેન ડાયાભાઈ પરમાર ઉંમર વર્ષ 50, જયાબેન રાજુભાઈ પરમાર ઉંમર વર્ષ 27, ગલબીબેન મોતીભાઈ પરમાર ઉંમર વર્ષ 65, ઉત્સવ કુમાર રાજેશભાઈ ઉંમર વર્ષ 2, જેમને ગંભીર રીતે ઘાયલ થતા સતલાસણા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જ્યારે ગલબીબેનને સતલાસણા સિવિલ હોસ્પિટલમાં તબીબે ગંભીર હાલતમાં જોતા એમને વડનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફોર્ચ્યુનર ગાડીના માલિક ડુંગરપુર ગામના હોય એવું જાણવા મળ્યું.